ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ચુંબકીય ડાયપોલ મોમેન્ટના સ્વરૂપમાં આ ગૂંચળાની વિદ્યુત પ્રવાહ ગૂંચળાની અક્ષ પર જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એના સૂત્રની અંદર આપણે ચુંબકીય ડાયપોલ મોમેન્ટને લાવવું છે. તો આપણે આગળની થિયરીની અંદર એવું ભણી ગયેલા છીએ કે આ કોઈ વિદ્યુત પ્રવાહધારિત રિંગ હોય કે ગૂંચળું હોય, એની અક્ષ પર કેન્દ્રથી એક્સ અંતરે કોઈ બિંદુ પી આવેલું હોય, આની ત્રિજ્યા આર છે, આ સ્મોલ આર અંતર લીધું હતું, તો ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય આ પી બિંદુ પર ઉદ્ભવતું? તો વિદ્યુત પ્રવાહધારિત ગૂંચળાની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર બી બરાબર mu zero I R square છેદમાં two R square plus X square raise to three by two આપણે આવું સૂત્ર સાબિત કરેલું છે. હવે આપણે એવું જાણીએ છીએ કે જો X is very very greater than R માટે, એટલે આ આર કરતાં અથવા તો આ, સોરી ભૂલ થઈ, આ ત્રિજ્યાના આર કરતાં આ એક્સ અંતર બહુ જ મોટું હોય તો આપણે શું કરતા હતા? તો આરને અવગણતા, અવગણી શકીએ. આ બહુ જ મોટું છે અને આ નાનું છે, તો B X is very very greater than R માટે અહીંયા લખવું હોય તો આપણે આ સૂત્ર શું લખી શકીએ? તો mu zero I R square ના છેદમાં આરને અવગણીએ તો ટુ, આ બે બે ઉડી જાય તો એક્સ ક્યુબ વધવાનું છે. હવે આ જે ચુંબકીય ક્ષેત્રનું આપણને સૂત્ર મળ્યું એમાં આપણે અહીંયા ક્યાંક એમને લાવવો છે. આપણે ડાયપોલ મોમેન્ટનું સૂત્ર જાણીએ છીએ, એમ બરાબર I A, M is equal to I into A. તો આપણે અહીંયા આઈ છે, આ એને કંઈક કરીને લાવવો પડે, તો અહીંયા એના બદલે આપણે એમ લખી શકીએ. તો અહીંયા આપણે શું કરીએ છીએ? તો અહીંયા પાઈ વડે ગુણીને આપણે ભાગી દઈએ છીએ. તો અહીંયા સૂત્ર શું થાય? બી બરાબર mu zero upon two pi, આ પાઈ વડે આપણે ભાગ્યા અને અહીંયા I pi R square X ક્યુબના x cube. તો આ પાઈ આર સ્ક્વેર બરાબર શું થાય? તો આ જે ગૂંચળું આપણે લીધેલું હતું એનું આખું ક્ષેત્રફળ. તો આ સૂત્ર શું થઈ જાય? Therefore B is equal to mu zero upon four pi I, અને આની જગ્યાએ આપણે શું લખી શકીએ છીએ? ક્ષેત્રફળ એ લખી શકીએ. Sorry, mu zero upon two pi છે, આની જગ્યાએ ક્ષેત્રફળ એ લખી શકીએ અને છેદમાં શું થવાનું છે? તો એક્સ ઘન થવાનું છે.
અહીંયા આ આઈ ઇન્ટુ એ બરાબર આપણે લખી શકીએ છીએ બી બરાબર mu zero upon two pi, આઈની જગ્યાએ લખી શકીએ છીએ એમ, એમ લખી શકીએ, સદિશ એમ અપોન એક્સ ક્યુબ. જો આપણે દિશા સાથે બતાવવું હોય તો આપણે એવું કીધું કે ડાયપોલ મોમેન્ટના સંદર્ભમાં અહીંયા જો દિશા બતાવીએ તો ચુંબકીય ક્ષેત્રની દિશામાં જ શું હોય? ડાયપોલ મોમેન્ટ હોય. તો મ્યુ ઝીરો અપોન, અને બીજું આપણે ચોપડીના અનુસાર આ સૂત્ર મેળવવા માગીએ છીએ તો અહીંયા બે વડે ભાગીએ છીએ, તો અહીંયા શું કરવું પડે? બે વડે ગુણવું પણ પડે. તો two M x cube into dipole મોમેન્ટના સંદર્ભમાં આપણે દિશા બતાવીએ છીએ તો અહીંયા એમ કેરેટ લખવું પડે. તો જે ગૂંચળાની અક્ષ પર ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર ડાયપોલ મોમેન્ટના સ્વરૂપમાં આપણે અહીંયા દર્શાવેલું છે. આ એવું જ સૂત્ર છે. આપણે સહેજ સરખામણી કરીએ કે અહીંયા હું લખું છું ચુંબક માટે અથવા તો વિદ્યુત માટે લખીએ અહીંયા, અને અહીંયા ચુંબક માટે સહેજ સરખામણી કરીએ છીએ આપણે. તમે જુઓ, આપણે હાલ જ મેળવ્યું આ કે ગૂંચળાની અક્ષ પર એક્સ અંતરે કોઈક બિંદુએ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? તો બી બરાબર mu zero upon four pi two M upon x cube into M caret જેટલું થાય. તો આ ગૂંચળાની અક્ષ પરના બિંદુએ આપણે એવું ચેપ્ટર નંબર એકમાં એવું ભણેલા છીએ કે ડાયપોલની અક્ષ પરના બિંદુએ કેટલું થાય વિદ્યુત ક્ષેત્ર? તો ઈ બરાબર અહીંયા આપણે એવું ભણ્યા હતા કે two KP upon x cube, આરની જગ્યાએ ડાયપોલ છે કોઈક, તો ડાયપોલથી અક્ષ પર કોઈ બિંદુ હોય જે આર અંતરે આવ્યું હતું, તો આપણે અહીંયા છેદમાં એવું લખ્યું હતું આર ક્યુબ. હું આરની જગ્યાએ લખું છું એક્સ ક્યુબ, અંતરને આપણે એક્સ લઈએ છીએ અહીંયા, તો એક્સ ક્યુબ લખી શકીએ ઇન્ટુ પી કેરેટ. તો અહીંયા શું લખી શકાય? ઈ બરાબર હું આ કેની જગ્યાએ one upon four pi epsilon zero લખી શકું છું. આ થુ આ થાય two P upon x cube into P caret. તો તમે જોઈ શકો છો કે આ ઇક્વેશનની અંદર થોડી ઘણી સામ્યતા છે. અહીંયા ફોર પાઈ એપ્સિલોન ઝીરો છે, અહીંયા mu zero upon four pi છે, અહીંયા ટુ પી છે, અહીંયા ટુ એમ છે. જેવો ભાગ અહીંયા ડાયપોલ મોમેન્ટ દર્શાવે એવું અહીંયા અહીંયા વિદ્યુત ડાયપોલ મોમેન્ટ હોય, અહીંયા ચુંબકીય ડાયપોલ મોમેન્ટ હોય છે. તો આપણે આ અક્ષના સૂત્રને કમ્પેરિઝન કરી શકીએ છીએ. એ જ રીતના વિષુવ અક્ષ ઉપર આપણે આના વિષુવ અક્ષનું સૂત્ર જાણીએ છીએ. વિષુવ અક્ષનું સૂત્ર શું છે? તો માઇનસ કેપી અપોન આરની જગ્યાએ x cube into P caret. જો કે ના લખવો હોય તો one upon four pi epsilon zero P upon x cube into P caret. આ વિષુવ અક્ષ ઉપર છે. તો આપણે આનું સાબિત નથી કર્યું, પણ જો આના સાથે આની સામ્યતા હોય તો આના સાથે વિષુવ અક્ષની પણ આની સામ્યતા હોય. તો વિષુવ અક્ષ બરાબર બી બરાબર શું થવાનું છે? Mu zero upon પણ આ યાદ રાખો, આ કેવું હતું? માઇનસ હતું. તો આ પણ જવાબ કેવો થાય? માઇનસ થાય. તો mu zero upon four pi, અહીંયા ટુ એમની જગ્યાએ એકલું એમ આવે અને એક્સ ક્યુબ એમ કેરેટ. તો આ વિષુવ અક્ષનું સૂત્ર પણ આપણે આ રીતનું સરખામણી કરીને મેળવી શકીએ છીએ, બરોબર છે? આ ખૂબ જ સરળ ટોપિક છે. અહીંયા આટલું લખો એટલે પ્રશ્ન પૂરો થાય. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. Thank you.